પ્રેમી સાથે મળીને મહિલાએ પૂર્વ પતિને મરવા મજબૂર કર્યો. નવસારીની હોટેલમાંથી શીતલને પ્રેમી સાથે ઝડપી પાડ્યો. વેપારીએ સુસાઇડ નોટમાં લખ્યું, "હું હારી ગયો છું, એણે મારી સાથે ખોટું કર્યું." મોટા વરાછા અબ્રામા રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના 30 વર્ષીય યુવાનના આપઘાતના બનાવમાં ઉત્રાણ પોલીસે યુવાનની સુસાઇડ not અને તેને બનાવેલા ત્રણ વિડીયોના આધારે તેની પૂર્વ પત્ની શીતલ અને તેનો પ્રેમી, તેના 10 સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો. જે પૈકી શીતલ અને તેના પ્રેમીને નવસારીની એક હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય 10 આરોપીઓની શોધખોળ ચાલુ છે. ઉલ્લેખનીય છે કે યુવાનના આપઘાત બાદ અંતિમ વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ પરિવારજનોએ મોપેડની ડિક્કી ખોલતા તેમાંથી યુવાનનો મોબાઈલ અને એક સુસાઇડ not મળી આવી હતી. ત્યારે પરિવારને જાણ થઈ હતી કે તેની પૂર્વ પત્ની અને તેનો પ્રેમી સહિતના 12 જેટલા યુવાનને માર મારીને હેરાન પરેશાન કરતા હતા. તેના પગલે અંતિમ પગલું ભર્યું હતું. પિતા મનસુખભાઈ વતનમાં લગ્ન પ્રસંગમાં ગયા હતા, ત્યારે 4 એપ્રિલની રાત્રે જયદીપે મોટા વરાછા દુખિયાના દરબાર રોડથી લાલતંબુ તરફ જવાના રસ્તા ઉપર હની બંગલોરના ખુલ્લા પ્લોટમાં ઝેરી દવા પી લેતા હોસ્પિટલમાં દાખલ કર્યા બાદ ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જયદીપની અંતિમ વિધિ બાદ પરિવારે તેના મોપેડની ડિક્કી ચેક કરતા તેમાંથી સુસાઇડ not મળી આવી હતી. તેનો મોબાઈલ ફોનમાંથી પણ ઝેરી દવા પીધી તે પહેલાં બનાવેલા ત્રણ વીડિયો મળ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.